ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના તૃણા ગામમાં રહેતા ખેડૂત અમરસિંહ મગોદરા 17 વર્ષની વયેથી ખેતી સાથે સંકળાયેલા છે, જેઓ હાલ 68 વર્ષની વયે પણ ખેતીમાં કાર્યરત છે. ખેડૂત મુખ્યત્વે શેરડી, કપાસ, ચણા, ઘઉં સહિતના પાકની ખેતી કરી રહ્યા છે. હાલ બદલાતા સમય સાથે ખેડૂતે શાકભાજી માટે ટ્રાયલ શરૂ કરી છે. ખેડૂતે પોતાની એક વીંગા જમીનમાં એક પટ્ટામાં ઓર્ગેનિક ડુંગળી કરવાનું નક્કી કર્યું હતું. ખેડૂતે ઓર્ગેનિક ડુંગળી પકવવા માટે ઝઘડિયા તાલુકાના ઉચેડિયા ગામમાંથી ડુંગળીના ધરુના એક ક્યારાના 300 રૂપિયાના લેખે બિયારણ લાવ્યા હતા, જે બિયારણને પોતાના ખેતરમાં રોપણી કરી હતી. જે બાદ આ ડુંગળીને ઓર્ગેનિક પદ્ધતિ મુજબ પકવવા માટે ડીકમ્પોઝ, ઘનજીવામૃત, સિટી કમ્પોઝ તેમજ ઘરના ખાતરનો ઉપયોગ કરી એકદમ ઓર્ગેનિક ડુંગળીની ખેતી કરી રહ્યા છે.
અમરસિંહ રામસિંહ મગોદરા, તુણા. હું 17 વર્ષની ઉંમરથી ખેતી કરું છું અને મારે 68 વર્ષની ઉંમર થઈ. આ વર્ષે આ ડુંગળીનો ઘર ખાવા પૂરતી ડુંગળી કરેલી છે.
કેવો ઉતારો છે?
હવે ઉતારો તો હજુ તો 15 દાડા નીકળી જાય ડુંગળીને.
અને માવજત ને પાણી?
માવજતના પાણીને તો બધું ખાતર બધું કમ્પ્લીટ જ આમાં છે ને ઘર ખાવા માટે ડુંગળી કરેલી છે એટલે ઓર્ગોનિક ડુંગળી છે. એમાં ખાતરનો એક પણ દાણો લાખ્યો નથી.
અને બિયારણ ક્યાંથી લાવ્યા?
બિયારણ ઉચેડિયાથી.
શું ભાવે લાવ્યા?
એ તો લગભગ એનું કિયાણું જ આવે, 600 રૂપિયાનું એક કિયાણું એ રીતના આવેલું, 300 રૂપિયાનું. એ લોકો એઓને છે ને પદ્ધતિ જ એ ટાઈપની કે કિયાડામાં બનાવે ને તેને પછી કિયાડો આટલા રૂપનો છે એટલે લઈ જવાનો મારે, એ રીતના ચાલે.
માવજત માટે શું વાપર્યું છે?
માવજત માટે એમાં ડીકમ્પોસ્ટ વાપર્યું, જીવામૃત છાંટ્યું, પછી સિટી કમ્પોસ્ટ નાખેલું છે, ઘરનું એક કમ્પોસ્ટ લાવેલો પાંજરાપોળનું તે નાખેલું છે. આ બધું એમ મતલબ ઓર્ગોનિક પર જ છે આ ડુંગળી ખાલી બનાવેલી આટલી.
નીકળવાની ધારણા ખરી?
આ નીકળશે તો થઈ રે ડુંગળી તો આવે જ્યાં નીકળે. હજુ પહેલવેલી બનાવેલી છે એટલે એ બધો અંદાજમાં નહીં ખ્યાલ આવે આપણો.
ઓર્ગેનિક ડુંગળીની માવજત માટે ખેડૂત ઓર્ગેનિક ખાતર સાથે સમયસર પાણી પીવડાવી એકદમ જોવાલાયક ડુંગળી બનાવી છે. ખેડૂતની મહેનત રંગ લાવતા 15 દિવસમાં તેનું ઉત્પાદન મેળવી તેને ઘરગથ્થુના ઉપયોગમાં વપરાશ કરવામાં આવનાર છે. ઓર્ગેનિક ડુંગળીની ટ્રાયલ ખેતીને તૃણા ગામના ખેડૂતે સફળ બનાવી અન્ય ખેડૂતો માટે ઉદાહરણરૂપ ખેતીની પદ્ધતિ પૂરી પાડી રહ્યા છે, જેનાથી ઘરગથ્થુ સાથે તેની મોટા પાયે ખેતી કરી આર્થિક સ્થિતિ સુધારી શકાય તેવો અન્ય ખેડૂતો માટે માર્ગ ચીંધ્યો છે.